જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો, કે આપણા પુષ્ટિ માર્ગમાં અત્યારે સાંજીના દિવસો શરૂ થઈ ગયા છે. તો આ સાંજી એટલે શું? આ સાંજી શા માટેને માનવામાં આવે છે અને સાંજીની પુષ્ટિ માર્ગમાં શું ભાવના રહેલી છે? તેમજ આજે ભાદરવા વદ બીજના દિવસે કેવા પ્રકારની સાંજી માંડવામાં આવે છે અને તેની ભાવના શું રહેલી છે તે વગેરે બાબતનો વિચાર આપણે આજના સત્સંગમાં કરીશું. તો વિડીયોના અંત સુધી ચેનલ સાથે જોડાયેલા રહેશો. હવે સૌ પ્રથમ નિકુંજ નાયક શ્રી ગોવર્ધન ધરણ પ્રભુના શ્રી ચરણોમાં સાષ્ટાંગ દંડવત નમસ્કાર કરીને આજના સત્સંગની શરૂઆત કરીએ. કેવાલા વૈષ્ણવો, આપણા પુષ્ટિ માર્ગમાં ભાદરવા વદ એકમથી ચૌદસ સુધીના ચૌદ દિવસોને સાંજીના દિવસો કહેવાય છે. કે ચૌદ ભુવનના સ્વામી પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણને પતિ રૂપે પ્રાપ્ત કરવા માટે વ્રજની કુંવારિકાઓ ચૌદ દિવસ સુધી સાંજીનું પૂજન કરે છે અને અમાસના દિવસે કોટની સાંજીની આરતી થાય છે. સાંજી એટલે કે સંધ્યા. વ્રજની કુંવારિકાઓ આ દિવસોમાં સંધ્યા સમયે વિવિધ પ્રકારની સાંજી પૂરીને સંધ્યા દેવીનું પૂજન કરે છે. કે એક વખત એક તેજસ્વી ઋષિની પુત્રી અરુંધતીએ ભગવાન વિષ્ણુ તેમના પતિ થાય તે માટે તપ કર્યું અને તેમના તપથી ભગવાન પ્રસન્ન થયા અને તેને સ્પર્શ કરીને એક તારાના રૂપમાં સૂર્યમંડળમાં સ્થાપિત કરી. આથી તે સંધ્યાના નામથી ઓળખાય છે કે જેને સંધ્યા દેવી કહેવામાં આવે છે. ભગવાને તેને વરદાન આપ્યું હતું કે જે કોઈ તારું આરાધન કરશે તેને હું પતિ રૂપે પ્રાપ્ત થઈશ. હવે એક વખત શ્રી રાધિકાજીને કોઈએ કહ્યું કે જો સંધ્યા દેવીની પુષ્પથી પૂજા કરે તો તેમને કૃષ્ણ પતિ રૂપે પ્રાપ્ત થશે. આથી શ્રી રાધિકાજીએ ભાદરવા મહિનાના પિતૃપક્ષમાં સંધ્યા દેવીનું પૂજન કરવાનું નક્કી કર્યું અને પૂજન માટે તેઓ એક બગીચામાં સખીઓ સાથે ફૂલ વીણવાને જાય છે. ત્યારે શ્યામ સુંદર ત્યાં પધારે છે અને ફૂલ વીણતા રોકીને પૂછે છે કે અરે તુમ કોણ હો, ફૂલવા બિનન હારી. અરે ફૂલ વીણવા વાળી કોણ છે તું? ખૂબ જ મહેનતથી અમે આ બગીચો બનાવ્યો છે અને તેની રખવારી કરી રહ્યા છીએ. આ પૂછ્યા વગર ફૂલ વીણે છે. હે સુંદરી, તમે કોણ છો? ત્યારે લલિતા સખીએ કહ્યું કે આ વૃષભાનજીના કુંવરી શ્રી રાધિકાજી છે. આથી મદન મોહન પ્રભુ ખૂબ જ પ્રસન્ન થયા. હવે બગીચામાંથી ફૂલો વીણીને શ્રી રાધિકાજી પોતાની સખીઓની સાથે પૂજાની તૈયારી કરવા લાગે છે અને સાંજી માંડે છે. ત્યારે શ્રી કૃષ્ણએ વિચાર્યું કે અમે પણ રાધિકાજીને સાંજી માંડવામાં મદદ કરવા જઈશું. પરંતુ આ સંધ્યાદેવીની પૂજામાં એક નિયમ હતો કે તેમાં માત્ર કન્યાઓ જ સામેલ થઈ શકે, પુરુષો નહીં. આથી શ્રી કૃષ્ણ એક સખી એટલે કે શ્યામા સખીનું રૂપ લઈને ત્યાં પધાર્યા અને સખીઓની વચ્ચે સાંજી પૂરવા લાગ્યા. આ શ્યામા સખીની સાંજી પૂરવાની કૌશલ્યતા જોઈને બધી જ સખીઓ આશ્ચર્યચકિત થઈ જાય છે. આમ સાંજીની ભાવના રહેલી છે. ચાર પ્રકારના સ્વામીનીજીના ભાવથી ચાર પ્રકારે સાંજી પૂરવામાં આવે છે. વાલા વૈષ્ણવો, આ સાંજીની વિશેષ ભાવના અને ચાર પ્રકાર વગેરે શું છે તે બાબતની ચર્ચા આપણે આગળ ઉપર કરતા રહીશું કે સાંજીમાં વ્રજભક્તો શ્રી ઠાકોરજીની વ્રજલીલાને અનુસાર સાંજી પૂરે છે. કે આજે ભાદરવા વદ બીજ એટલે પૂનમથી ગણીએ તો સાંજીનો ત્રીજો દિવસ. આજે સાંજીમાં વ્રજયાત્રાનું એક સ્થળ એટલે કે કુમુદવનની સાંજી પૂરવામાં આવે છે. તો આપણે કુમુદવનની લીલાનો વિચાર કરીએ કે વ્રજના બાર વનોમાંનું આ કુમુદવન એ ત્રીજું વન છે. અહીં આ કુમુદવનમાં કૃષ્ણકુંડ આવેલો છે અને આ કુંડ ઉપર શ્રી મહાપ્રભુજીના બેઠકજી બિરાજે છે. હવે કુમુદવનની લીલાનો વિચાર કરીએ તો કે શ્રી ઠાકોરજી અને સ્વામિનીજી આ વનમાં પધાર્યા ત્યારે કુમુદિની પૂર્ણ સ્વરૂપે ખીલેલી હતી. ત્યારે શ્રી સ્વામિનીજીએ શ્રી ઠાકોરજીને વિનંતી કરી કે આ સ્થળ કુમુદિનીનું વન બને. ત્યારે શ્રી ઠાકોરજીએ સ્વામિનીજીની ઈચ્છા પૂર્ણ કરવા માટે કુમુદ અને કુમુદિની નામની બે સખીઓને આજ્ઞા કરી કે અહીં બે કુંડ તૈયાર કરો.
અને શ્રી ઠાકોરજીની આજ્ઞા પ્રમાણે તે સખીઓએ બે કુંડ તૈયાર કર્યા. એક કુંડ વિલાસ કુંડ અને બીજો કુંડ પદ્મકુંડ. શ્રી ઠાકોરજીએ આ બંને કુંડની રક્ષા માટે બીજા કુમુદોને, કુમુદ એટલે કે કમળ, કે બીજા કુમુદોને આજ્ઞા કરી. તેથી આ વન કુમુદવન તરીકે પ્રસિદ્ધ થયું. શ્રી ઠાકોરજી અહીં સખાઓ સાથે ગોચારણ માટે પધારતા. બપોરે સખીઓ શ્રી ઠાકોરજીને આરોગવા માટે છાક લઈને આવતા. હવે સખીઓ ગાઢવનમાં શ્રી ઠાકોરજીને શોધી ન શકે કે ક્યાં બિરાજતા હશે. ત્યારે શ્રી ઠાકોરજી અહીંના કદમના વૃક્ષ ઉપર ચડીને વેણુનાદ કરી સખીઓને પોતાની પાસે બોલાવતા અને સખીઓએ લાવેલી છાક શ્રી ઠાકોરજી સખાઓ સાથે પ્રેમથી આરોગતા. શ્રી ઠાકોરજીએ જે કદમના વૃક્ષ ઉપર ચડી વેણુનાદ કરી સખીઓને બોલાવી હતી તે લાલ કદમનું વૃક્ષ શ્રી મહાપ્રભુજીના બેઠકજીથી થોડે દૂર કદમ ખડીમાં આજે પણ આવેલું છે. સખીઓ અહીં છાક લઈને આવ્યા ત્યારે શ્રી ઠાકોરજી કદમના વૃક્ષની ઘટામાં છુપાઈ ગયા હતા. તે લીલાનું વર્ણન શ્રી રામદાસજીએ આ પદમાં કર્યું છે કે કુમુદવન બલી પહોંચી આઈ, સુફલ ભઈ વે છાક, તિહારી લાલ કદમ તરુ પાઈ. શ્રી ઠાકોરજી સખા મંડળી સાથે ભોજન કરવા બિરાજ્યા હતા. ત્યારે એક સખાએ જોયું કે આસપાસમાં ચરતી થોડી ગાયો દેખાતી નથી, એટલે તે ઊભો થઈ અને ગાયોને શોધવા દોડ્યો અને ગાયોને હાંકીને પાછો આવ્યો ત્યારે ભોજન પૂરું થઈ ગયું હતું અને સૌ મીઠા દહીંના વખાણ કરતા હતા. હવે ગાયો હાંકીને પાછા આવેલા સખાને વસવસો રહી ગયો કે મને આવું મીઠું દહીં તો ચાખવા મળ્યું નહીં. ત્યારે તેણે શ્રી કૃષ્ણને ફરિયાદ કરી. ત્યારે શ્રી કૃષ્ણએ હસીને કહ્યું કે ભૈયા, એક કામ કર, ખાતા ખાતા મારી હથેળીમાં થોડું દહીં ચોંટી રહ્યું છે, એટલે તું મારી હથેળી ચાટ. આ બહાને શ્રી ઠાકોરજીએ કૃપાપાત્ર સખાને પોતાના અધરામૃતનું દાન કર્યું. આ લીલાનું દર્શન કરી પરમાનંદદાસજીએ સુંદર પદ ગાયું કે આજ દધી મીઠો મદન ગોપાલ, પાવત મોહી તિહારો જૂઠો, ચંચલ નયન વિશાલ. આ કુમુદવન એ શ્રી ઠાકોરજીની જલ વિહારનું સ્થળ છે. શ્રી ઠાકોરજી વારંવાર શ્રી સ્વામિનીજી સાથે આ વનમાં પધારતા અને વન વિહાર કરતા.
વર્ષા ઋતુમાં શ્રી ઠાકોરજી શ્રી સ્વામિનીજીને પ્રિય નીલાંબર વસ્ત્ર અને પાગ ધરી અહીં પધારતા અને અહીંની કુંજોમાં શ્રી સ્વામિનીજીનો શૃંગાર કરતા. આમ આવી અનેક રસમય લીલાઓ શ્રી ઠાકોરજીએ કુમુદવનમાં કરી છે કે જ્યારે શ્રી મહાપ્રભુજી અહીં પધાર્યા ત્યારે કૃષ્ણકુંડ ઉપર એક શ્યામ કમલના વૃક્ષને નીચે બિરાજ્યા અને ત્રણ દિવસ સુધી શ્રીમદ ભાગવતનું પારાયણ કર્યું. ત્યારે પરમ ભગવદીય કૃષ્ણદાસજીએ પૂછ્યું કે પ્રભુ, આ વનનું નામ કુમુદ વન સી રીતે પડ્યું? ત્યારે આપશ્રીએ સ્વમુખથી આ પ્રમાણેનું કુમુદ વનનો વૃત્તાંત સૌને સંભળાવ્યો. આ કથા સાંભળીને વૈષ્ણવોએ શ્રી મહાપ્રભુજીને કુમુદ વનની લીલાના દર્શન કરવાની વિનંતી કરી. ત્યારે શ્રી મહાપ્રભુજીએ દરેકને દિવ્ય ચક્ષુ આપ્યા અને કુમુદ કુમુદિની સહિત જલવિહારની લીલાના દર્શન કરાવ્યા. આમ કુમુદવનની લીલાનું મહાત્મ્ય રહેલું છે. તો વાલા વૈષ્ણવો, આમ ભાદરવા વદ ત્રીજની કુમુદવનની સાંજીની ભાવના રહેલી છે. હવે આગળ આપણે ભાદરવા વદ ચોથની સાંજીનો વિચાર કરીશું. તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો અને વિડીયોને લાઈક, કોમેન્ટ જરૂર કરજો. એવી ભાવના સાથે આજનો સત્સંગ શ્રી ગોવર્ધન ધરણ પ્રભુના શ્રી ચરણોમાં સમર્પિત કરીએ છીએ. ફરી મળીશું, ત્યાં સુધી સર્વને જય શ્રી કૃષ્ણ.